અલ્યા એ ઓમ કોઈ કરતા કાકાએ બાઈક હાચ્યું કજી એમ હાચ્યું તું?
આ બંધ થઈ ગયું, શું કરું?
અલ્યા હમણે સોડ્યું, હમણે બે હમણે પડતી કરું તને હમણે.
કાકા સોડો છે નાટી.
સોડો એટલે અલ્યા તું મહિનો આખો ચિયાક ને હમણે
પણ બરીક જ નહીં આવતી. જો આ બરીક છે. મા કાકો પણ મા કાકો બરીક નહીં નોકાવતી, શું કરું?
અલ્યા આવું શું લે, આ બાઈક રાખી છે આવો આવો એટલે અલ્યા આમ નવું લાવો બાઈક, નવું લાવો ત્યાં શું જિંદગી કાઢા, મરી જાઓ મરી જાઓ આવે.
પૈસા જ નહીં છે લાવો.
એ તમે તો અમે જિંદગીના તમારા પાંચો રૂપિયા હોય છે મને કહેજો.
આ લાવશે જોજો, નવું લાવશે.
આ ચાલ લાવશો?
આ નવું લાવશે વળી.
આ અમે તો જ લેવા હાજર હતા હમણે, હોદ ના લાવો નવું નોક હમણે.
આ લાવો હેડો સારું જો.
અને આ બાઈક લેવા હાજર છે. આ જોજે આ બરી છે, આ બરી કચી બરી કી બાજુ, આ બાજુ બરી ગાડી એટલે
આ બરીક આ બાજુ આવે ખબર નહીં.
अबे साले।
મોચો આખો મારો છોકરો બાઈક આકે છે, એને એટલે બાનું છે.
અમાર તો નવું લાવશે.
અને બાઈક લેવા આજા. અરે જા જા ને હમણે પડતી કર્યું હમણે ઓથી નેકલ નેકલ ન કે, ઓથી નેકલ ન કે હેટ.
પણ સોડો શું કરવા?
અને ભરો ભરો વાત કુ તા કાકા કે બાઈક નવું લઈ આલ છે અને હાલ તો ભાવ ઉતરી જાય બાઈક ના.
એ તો ખબર.
શું કીધું? ઉવે ના કે અમન હવે જિંદગી જતી રહે ને લાવો ના કે નવું.
આ નવું લાવવા આઈડિયા લ્યો ભાઈ.
ઉવે લેતા આવો જો હડો નેકળો.
આ તો કાકાની એ વાત. બાઈકે ચેવું એકડો છે, હેડતું નહીં, દોરીને લઈ જવું પડે. લ્યો આ કાકો એક તો બાઈક લઈ આવતા છે ને કાકાની વાત. આ બાઈક ક્યાં આવતી નહીં. કાકા, એ કાકા, પાણી લાવજો. ઓય પાણી લાવો કલ્યા, પાણી લાવો. આ બાઈક કેવું છે?
આ ચોઈ ગયા છે,
જો છે.
આ ચોઈ ગયા છે.
આ રહ્યા.
તો બોધાઈને પાણી પી પરો, પગ ને હાથ હોય તો
આ તમારા બાઈક જોજો, આ ઊભી વાંચી હેડવડાયો મને.
હજી હેડવું પડે. તાર બાઈક છે, કાયમેટ ઉપર બેસી નાખી છે એક દાડો તો અન્ના ઉપર હેડાડી કે
આ એકડો બાઈક, આ બાઈક નહીં, આ બાઈક નહીં, આ તો બળદ ગાડું છે.
अबे साले।
બળદ ગાડા ઉપર તો બેહવરાય.
બાબુ મારે જ પાણી લઈ જવું પડે. હા જુઓ કહો, મારે નવું બાઈક જોવા, ગમે કરો તમે તાર.
લેતા પૈસા તાર પાસે પડ્યા છે.
તમે પાણી લાવો.
પીવું હોય તો પીતાય ના કે કોઈ નહીં.
જો આ તા ઊભી વાંચી દોરી ના આવ્યો.
મારા હારું પીવે છે. કેટલી મજૂરી કરીને પૈસા લાયા? લાય લાય બાઈક લેવા દાવ તો એમ નામ છે બાઈક આવી છે.
એકે એકે નહીં. તો તમારે લઈ આવવું પડે કોઈ.
અમે લઈ આલા, લાય પૈસા લાય.
તો અમે કમાઈ કમાઈ લાવો, તમારે જ આવવું પડે.
તો મો ચો કમાવા છું?
ગમે અહીંયા જો, આ નહીં સારી વટાતી આલજો.
હજુ તારે વઢાય એમાં હાટે બાઈક આવ્યું રૂ ના આવે માટે
હવે આવશે જ. મારે બાઈક જોવે, બીજી કોઈ વાત નહીં.
જોવે તો જા લેતા રૂ હેજ પરો જા
ના તમે તાર લઈ આલો મને, હું એમ નામ નહીં છું ગમે ત્યાં હું તો
હું જ પરો હું જ પરો
ઊંઘવા નહીં. બાઈક લઈ આલો મારે, ના બાઈક જોવે, બીજું કોઈ ના.
હું જ પરો.
હું
નહીં નહીં બાઈક નહીં, કોઈ હેરાન કરવા આવ્યું છે?
ઘર છોડીને જતો રહું પાછો.
હેજ પરો હેજ પરો. મારે અમે અમે તો હેરાન હેરાન કઈ નાખ્યો છે. જાતા તો તો પોણી જા પીતા રહ્યું.
નહીં જાવું.
હેજ જાવે હેજ.
ના, બાઈક લઈ આલો કાકા.
ઓય બાઈક બાઈક લેવા આવી રહ્યા છે.
એ કાકા, બાઈક લઈ આલો. લઈ આલો, લઈ આલો.
બાઈક નહીં, હેજ હેજ.
એ તો ગમે કરો ને. કાકા, તમને એક વાત કહું?
હા હા,
ઓલા સોમોબા નહીં રહ્યા, બસમાં મને મેણું મારી ગયા, બોલો કે તમારામાં હિંમત નહીં કે બાઈક લાવવાની લ્યો.
હજી તો જે નિયમ ચેવો લઈને આવતો હતો, જે એમ હીરા કી જાય છે
ડાયરેક્ટ ઈયન પગમાં જ ઘોસી ખાલી.
પડતા ના કરે, ભાજી નાખવા પગ
ના યાર,
अबे साले।
ના ચેમ પડતા કરવા? ભાઈ જ નાખવાના હતા.
ગમે કરો, બાઈક લઈ આલો.
હજી શું મેણું માર્યું?
ઓલા મેણું માર્યા કે તમારામાં હિંમત નહીં, લાઈન વતાડો કે.
શું કહે તારે?
જો તમે જ કદી હિંમત તો હે નહીં.
કેમ એવું, ચેમ એવી રીતના બોલ્યા ગયા? શું હિંમત નહીં? હિંમત ના હોત તો વળી હવે કોક તો કરવું જ પડશે. અને મા ભાઈ હિંમત નહીં, હિંમત નહીં. અરે મેણું મોટું માથાનો ઘા ગણવરાય. હવે છે ને પૈસા નહીં. હવે એક તો દિવાળી આવી છે ને મજૂરી કોઈ મળી નથી. હવે શું કરશે? હા, કોક તો કરી આલવું જ પડશે. મને બે ત્રણ દાડા ફોફો લાવવો જ પડશે ને કે અરે મારું
કાકા ચોક હોય ગયા.
દિવાળી આવી પણ હવે પેલા કોઈ પૈસા તો હોવા જોઈએ જ ને. કઈ તરત બાઈક લાવવું
ના, મારે બાઈક જોવે.
ચોથી જ હવે, પણ આમ ચોથી લાવવું આવા ટાઈમ પર પેલા કોઈ કે આમ મજૂરી તો નહીં,
એટલે અરે બાપ બેટો છે ને લંપાસ ઠોકે બરોબર નહીં.
આ શીખર શું કરે? લે હળ પૂછો.
ભૂરા કાકા, આપ બાઈક નહીં લઈ આવતા તો કે હજુ આમ કોક,
પણ બાઈક છે હાલ તો નહીં રહ્યું.
પણ આ તો હેડતું જ નહીં.
હાલ પૈસા નહીં એનું શું
એટલે આ નવામાં કોઈ નહીં.
નવામ કોઈ નહીં ને આવી મંદીનું ખોટા ખર્ચા મત કરો.
કરશે?
આ રહ્યું ને એમ જ કદાચ 4-5 જઈ બે ખર્ચો કરીને હમું કરાવડાવવાનું એના કરતા.
કાકો એ પણ કરતા નહીં.
એ તો હવે આપણે મજૂરી રાહત કરશે ને કે એમને તો તરત બેઠા બેઠા પૈસા ચોથી પૈસા હાલ.
એટલે તારે હમું કરી આલો તારે આ ખોટા લાખ રૂપિયા બળશો.
5,000 ખર્ચો થાય, નવું થઈ જાય તારા બાઈક.
હમ તારે ખોટો ખર્ચો લાખ રૂપિયા કરવો.
કુકરા જેવા થઈ જવાનું છે બાઈક. અને તમે નવું લાવશો 1 લાખ રૂપિયા તમને પડશે. આ લાખ રૂપિયા તમે હવે વીઘો જમીન વેચવી પડશે.
કાકા, પણ આપણે વીઘો જમીએ નહીં.
अबे साले।
તમે પી પીને પટી બધું પટી નાખ્યું છે.
હવે પણ તાર પૂરું થઈ ગયું, પણ હવે પ્લાન કોઈ કે હાલ નહીં, હાલ છે એ આચે હતા અને આપણે ખર્ચો તો મજૂરી કરશે, મજૂરી
આ તો પણ ભૂરાભાઈ બાપ બેટો બે બે એક જ જેવા છે.
પછી
સાચી વાત છે હો.
કરશે
લઈ આવજો ને.
બાપ પીવી દારૂ ને છોકરો કરે અવળા ખર્ચા.
પછી લાવશે.
સાચી વાત. તારે આ મોજ શોખમાં જ ઊંચા નહીં આવતા.
ઓવે એમાં ને એમાં શાપ થઈ ગયા બાપ બેટો બે બે.
હવ ઈ એને રહેવાનું સાપરું છે ખાલી.
તારે
બેહો બેહો
ઘરે છે સારું.
કોઈ કરે નહીં કરતા કોઈ નહીં.
બેહો, આવો ના
બેહો.
આવો રા બેહો.
ઓય આવરા, ઓય ઓય.
હવે છોકરાને ચોક કોમ ધંધે વળગાડો.
કોમ ધંધે કાયમી પોસો પણ વાપરતો જ નહીં.
એટલે તાર તું એ જતો રાખ, તાર ખોટો ફરે છે ને ઘેર.
હવે જતો રહેવું.
હાલ તરત ઉડ્યો ઉડ્યો હોય કૂદકો ભરતો આવ્યો છે.
અને તમે હવે થોડા કોમ સુધરો હવે.
અમે તો જુધરેલા, પણ આ હોય કૂદકો ભરતો આવ્યો ને તો એ મોસામાં બેઠો બેઠો એમ કે છે કે મને કે પાણી ભરીને આલો.
પણ તને ખબર નહીં પડતી હવે તને તારો બાપ પાવે કે તું એને પાણી પાવે ભરીને કરશો.
તો કંટાળી ના.
શું કંટાળીને આવ્યા તો બાપ બેટો બે બે એક જેવા છે.
સાચી વાત છે હો.
આર્યા સુધરવાનું નામ નહીં લેતા, કાયા નહીં લેતા, બેનથી એકે આર્યા દારૂમથી ઊંચા ના આવે ને આર્યા મોજ શોખ કર્યા ઊંચા ના આવે.
તું એક વખત ધંધા લાગી જા કે એટલે તું તો આ દિવાળી કોઈ નહીં લાવે, પણ આવતી દિવાળી બાઈક શું ગાડી લઈને આવશે કે પણ ધંધે લાગશે બધું આવશે.
કાલથી ધંધે લાગી જાવ.
કાલથી શું વળી અત્યારે કપડાં પેક કરે અને નીકળવાનું જ કર્યું.
ધંધે લાગશે તો એમ કે ધંધો કરશે ને તો કોઈ ખારું રહે ને, ધંધા વગર કોઈ આપણે આજે હાલ બાઈકે લઈ કરશે કશું.
તારે અને હવે તમારા છોકરો ચેવડો પન્નાવે એવડો થઈ રહ્યો અને તમે શું દારૂ પીવાનું કાઢો છો?
હવે પીવાનું બંધ થઈ ગયું આજથી, આજથી બંધ કરી નાખ્યું.
તમે સુધરી જો ના છોકરો આજથી કોમે લગાડો તારે.
તારે ભૂરાભાઈ, તમારે તો કોન્ટેક્ટ બીજો નહીં
હા, હવે મારે એક જગ્યાએ ભાલતો છે,
તો છોકરાને કોમે લગાડો રહો.
હડો તો હું કાલે કોમેડિયન લગાડો.
સારું તો હેડો તાર, હવે આપણે નીકળો.
હારું હડો તાર આપણે નીકળો.
આવજો તો.
જો તાર આવજો,
અને હવે દારૂ બારૂ ના પીતા પાછા.
સુધરી જાજો.
હા હા, કાલથી જતો રહ્યો.
અને તું એ લે, કોમે કાલથી જવાનું છે પાછું.
કાલથી કોમે હું ફોન કરું એટલે આવી જાજે.
હા રોડ.
એ હારું હડો તાર આવજો.
હેડો તાર ભૂરાભાઈ, આપણે ક્ષેત્રમાં ઓટો મારતા આવો.
તો હવે કોમી લઈ જીધા. આ જો વાપરવું પડે બધાનું. આ ધંધો કર્યા વગર આ બાઈકો ને બાઈકો ચોથી લાવશે?
ના, કાલથી જતો રહ્યો.
હવે તું ધંધે જતો રહે, પણ આપણે નવી ગાડી લાવવાના કે બાઈક લાવશે નવું.
હા રોડ.
હવે.